નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. રેશન કાર્ડની અંદર તમારે કોઈ પણ સુધારો કરાવવો છે, A to Z સુધારો હશે તો એ ઓનલાઈન ઘરે બેઠા હવે તમે કરી શકો છો. વિડીયોની અંદર તમામ માહિતી આપવામાં આવી છે, સ્ટેપ બાય સ્ટેપ તમામ વિગતો છે એ ફિલ કરવાની આવશે, તો એ ધ્યાનથી જોશો. તમને ક્યાંય ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિડીયો થોડો લાંબો છે, પરંતુ સિમ્પલ ભાષામાં મેં અહીં વિડીયો બનાવ્યો છે, તો આશા રાખું છું કે વિડીયો તમને ગમશે. તમારી ક્વેરીનું જે સોલ્યુશન છે તમને આ વિડીયો મારફત મળી રહેશે. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. તો પ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર ડિજિટલ ગુજરાત આટલું લખી અને સર્ચ કરવાનું છે, એટલે ઓફિશિયલ વેબસાઇટ આવે એના પર ક્લિક આપી દેવાનું છે. આ પ્રમાણેની વેબસાઇટ આવી જવી જોઈએ. હવે આ વેબસાઇટ પર મેં પહેલાં રજિસ્ટ્રેશન અગાઉ કરી ચૂક્યો છું, એટલે મારે હવે સીધું લોગિન કરવાનું આવે છે. તમારે છે પહેલી જ વખત આ વેબસાઇટ પર આવ્યા હોય, રજિસ્ટ્રેશન ક્યારેય ના કરેલું હોય તો પહેલાં આ વેબસાઇટ પર આપણે રજિસ્ટ્રેશન કરવું પડે. તો રજિસ્ટર પર ક્લિક આપશો, ત્યાર પછી mobile number, mail address, password generate કરવાનું આવશે, કેપ્ચા આવશે, સેવ પર ક્લિક આપવાનું છે. આ રીતની જે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે એ પહેલાં તમે ક્લિયર કરી દો. મેં કરેલી છે એટલે હું તમને એ બતાવતો નથી, તો હું બેક આવી જાઉં છું. ત્યાર પછી લોગિન પર ક્લિક આપું છું. રજિસ્ટ્રેશન થઈ જાય એટલે લોગિન કરી લેવાનું છે. લોગિન માટે અહીં સિટીઝન લોગિનનો ઓપ્શન આપ્યો છે, તો એના પર ક્લિક રહેવા દેવાનું છે. અહીંથી તમે મોબાઈલ અથવા મેઇલ એડ્રેસ ગમે તેનાથી તમે રજિસ્ટ્રેશન કર્યું હોય એનાથી તમે લોગિન કરી શકો. મેં અહીં મેઇલ આઈડી નાખું છું, ત્યાર પછી મેઇલ આઈડી, પાસવર્ડ અને કેપ્ચા નાખો અને નીચે લોગિન પર ક્લિક આપો. લોગિન કરશો એટલે ઓટીપી તમારા મોબાઈલ પર જશે, એ ઓટીપી અહીં દાખલ કરવાનો છે. ત્યાર પછી કન્ફર્મ પર ક્લિક આપો. હવે આ રીતનું તમે સફળતાપૂર્વક લોગિન થઈ જાઓ એટલે અહીં મેનુનું નિશાન આપ્યું છે, એના પર ક્લિક આપી પ્રોફાઇલ સેક્શન છે સિલેક્ટ કરી લો અને તમારી જે પ્રોફાઇલની વિગતો છે એ અપ ટુ ડેટ રેડી કરી દો. હવે શું કરવાનું છે, અહીં ફરી મેનુ પર જવાનું છે. ત્યાર પછી સર્વિસીસનો ઓપ્શન આપ્યો છે, સિટીઝન સર્વિસીસ સિલેક્ટ કરી લો, નીચે સ્ક્રોલ આપો. હવે એપ્લિકેશન અહીં તમારે આપણે ચેન્જ ઇન રેશન કાર્ડનો ઓપ્શન આપ્યો છે, તો મારે રેશન કાર્ડની અંદર ચેન્જીસ કરવા છે તો એના માટે હું ક્લિક કરીશ. તમે અહીં જોઈ શકો છો કે application for new ration card, પછી addition of name in ration card, એટલે રેશન કાર્ડમાં નામ એડ કરવું હોય. તમે ગુજરાતી ભાષા પણ લાવી શકો છો. ઉપર તમે અહીં સેટિંગ્સ પર ક્લિક આપી અને ગુજરાતી પર ક્લિક કરશો એટલે ભાષા ગુજરાતીની અંદર આવી જશે. તમે હવે સરળતાથી તમને ખ્યાલ આવી જશે. તો અહીં રેશન કાર્ડમાં સુધારા માટે ક્લિક આપું છું. ત્યાર પછી અરજીની ભાષા ગુજરાતી જ રહેવા દઉં છું. નીચે સ્ક્રોલ કરો એટલે અહીં તમે સુધારા માટે તમે જુઓ તો રહેઠાણનો કોઈ પણ એક પુરાવો આપવો પડશે, ઓળખાણનો કોઈ પણ એક પુરાવો આપવો પડશે. ત્યાર પછી મૂળ રેશન કાર્ડ ફરજિયાત, જે રેશન કાર્ડની કોપી છે અપલોડ કરવી પડશે. ત્યાર પછી સેવા સાથે જોડાણ માટેના જરૂરી પુરાવા અહીં તમને આપ્યું છે, એ તમારે આગળ અપલોડ કરવાનું જ આવશે. હવે અહીં સેવા લેવા માટે આગળ વધવા માટે અહીં આગળ વધવાનું છે અને પહેલાં ફી ચૂકવી દેવી હોય તો પહેલાં ફી ચૂકવી શકો છો. હું અહીં સેવા લેવા માટે આગળ વધું છું. ત્યાર પછી આપણને ટોકન નંબર એક આપી દેવામાં આવે છે. તો આ જે ટોકન નંબર છે, અરજી નંબર છે, એ આપણે સેવ કરી લેવાનો છે. હું ચાલુ રાખો પર ક્લિક આપીશ. અરજદારની માહિતી જે આ સેક્શન છે એ તમારે ભરેલું જ આવશે. મેં પ્રોફાઇલ અપ ટુ ડેટ કરી છે એટલે પ્રોફાઇલમાં સુધારાની મારે જરૂરિયાત નથી. હવે હું આગળ વધો પર ક્લિક આપું છું. હવે ડેટા સેવ સક્સેસફુલનો મેસેજ આવશે, ઓકે બટન પર ક્લિક આપો. હવે અહીં તમારો રેશન કાર્ડ નંબર નાખવાનો છે અને જુઓ પર ક્લિક આપો. હવે રેશન કાર્ડ મુજબની જે વિગતો છે એ ફિલ થઈને આવી જશે. અહીં જે સ્ટારનું ચિહ્ન આપ્યું છે એ વિગત લખવી ફરજિયાત છે. અહીં સંબંધ લખ્યો છે તો પોતે અરજદાર જે પણ હોય એને આ જે વ્યક્તિ છે એની સાથે શું સંબંધ છે અહીંથી સિલેક્ટ કરવાનું છે. તો નીચે સ્ક્રોલ કરો. હવે આ રીતનું રેશન કાર્ડના સભ્યોની વિગત આપી હશે. સુધારો કરવા માટે આ રીતનું સ્ક્રોલ આપો એટલે ત્યાં લાસ્ટમાં તમારે અપડેટનો ઓપ્શન આપ્યો છે. તો જેને પણ સુધારો કરવો છે એને નામની સામે સિલેક્ટનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપો. હવે અનુક્રમ નંબર આવી જશે કે તમારા રેશન કાર્ડમાં એ સભ્યનો નંબર કેટલો છે. અહીં નામ અપડેટ છે એટલે નામમાં કોઈ સુધારો કરવાનો છે તો કે હા, તો અહીં ચેકબોક્સ છે, ખરું કરો. ચેકબોક્સ ખરું કરશો એટલે જે આ વિગતો છે એ ઓટોમેટિક તમારે ઓપન થઈ જશે, મીન્સ કે જે ફિલ્ડ છે એ એનેબલ થઈ જશે. હવે તમારે જે પ્રમાણે નામ રાખવું છે એ નામ, પિતા અથવા પતિનું નામ અને અટક એ અહીં ગુજરાતીમાં ટાઈપ કરી દો અને પછી અંગ્રેજીમાં રૂપાંતર એના પર ક્લિક આપો. હવે જન્મ તારીખમાં સુધારો કરવો હોય તો ચેકબોક્સ ખરું કરી જન્મ તારીખ લખી દો. બીજી જે પણ તમારે વિગતો અપડેટ કરવી છે, એપિક નંબર છે, નેમ એઝ પર આધાર છે, આ બધી વસ્તુ કંઈ પણ કરવી હોય તો તમે સુધારા કરી શકો છો. તો ચેકબોક્સ ઇનેબલ કરવા પડશે એટલે ખરા કરવા પડશે. હવે આધાર કાર્ડના ફ્રન્ટ પેજ ઉપર જે પ્રમાણે નામ છે એ પ્રમાણે અહીં નામ લખી દેવાનું છે અને આધાર કાર્ડનો નંબર અહીં તમારો લખેલો હોવો જોઈએ. ચેકબોક્સ ખરું કરી દો, આધાર ચકાસો પર ક્લિક આપો. હવે યસ આવી જવું જોઈએ જો તમે આધાર મુજબની ડિટેલ નાખી હશે તો યસ આવી જવું જોઈએ. આ આપણે ધ્યાન રાખવાનું છે, આધાર કાર્ડ પ્રમાણે જ ડિટેલ નાખવાની છે. ત્યાર પછી અહીં જો તમારે મોબાઈલ નંબર, જેન્ડર અને સંબંધ એ બધું અપડેટ કરવું હોય તો ચેકબોક્સ ખરા કરી અને પછી તમે અપડેટ કરી શકો છો. હવે સીધું સભ્યને અપડેટ કરો પર ક્લિક આપો. હવે તમે જોશો તો તમે જે પ્રમાણે નામ રાખવા માગો છો એ પ્રમાણે નામ આવી ગયું છે કે કેમ એ ચેક કરી લો, સુધારા ચેક કરી લો. ઓકે જણાય તો આગળ વધો પર ક્લિક આપો. ડેટા સેવડ સક્સેસફુલીનો મેસેજ આવશે, અપડેટ થઈ ગયું છે. હવે દસ્તાવેજ છે એ આપણે અપલોડ કરવાના છે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. હવે રહેઠાણના પુરાવા માટે આપણે કોઈપણ એક પુરાવો અપલોડ કરવાનો છે. ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અહીંથી ડોક્યુમેન્ટ સિલેક્ટ કરવાનું છે. તો અહીંથી ચૂંટણી કાર્ડ સિલેક્ટ કરી ત્યાર પછી બ્રાઉઝ કરો પર ક્લિક આપો.
ફાઇલ સિલેક્ટ કરી લો. ફાઇલ સિલેક્ટ થઈ જાય ત્યાર પછી અહીં ચૂંટણી કાર્ડ સિલેક્ટ કર્યું હોય તો ચૂંટણી કાર્ડનો નંબર નાખો, આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડનો નંબર નાખો. હવે અહીં અપલોડ કરો પર ક્લિક આપો. ડોક્યુમેન્ટ અપલોડેડ સક્સેસફુલીનો મેસેજ આવશે, ઓકે આપી દો. હવે ડોક્યુમેન્ટ એટેચ્ડ એવું લખાઈને આવી જશે. એવી જ રીતે અહીં ઓળખાણનો પુરાવો આપણે રજૂ કરવાનો છે. હવે અહીં ફરજિયાત દસ્તાવેજ છે, તો ફરજિયાત દસ્તાવેજમાં તમારે રેશન કાર્ડ મારે અહીં ફરજિયાત માગ્યું છે, તો રેશન કાર્ડ હું ફરજિયાત અપલોડ કરી દઈશ. તમારે જે પણ દસ્તાવેજ ફરજિયાત માગે, I think ration card એક જ માગે છે, તો એ અપલોડ કરી દેવાનું છે. તમે પ્રોફાઇલ ક્લિયર કરેલી હશે તો તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો છે ઓટોમેટિક આવી જશે. ફોટો તમે અપલોડ ના કરેલો હોય તો બ્રાઉઝ કરો પર ક્લિક આપી અપલોડ પર ક્લિક આપશો એટલે આવી જશે. તમે લાઈવ કેપ્ચર કરવા માગતા હોય તો કેપ્ચર પણ કરી શકો છો. લાસ્ટમાં સબમિટ પર ક્લિક આપો. હવે હું એપ્લિકેશનની બહાર આવી ગયો હતો એટલે હોમ પેજની જે એરર હતી એ આવી ગઈ હતી. હું હોમ પેજ પર આવી ગયો છું. ફરી હોમ પેજ પર ક્લિક આપો. હવે અહીં તમે જે પણ સર્વિસ રિક્વેસ્ટ કરેલી છે એનું અહીં ઓપ્શન તમને જોવા મળે છે. અહીં વ્યૂ એટલે મેં છેક સબમિટ સુધી પહોંચી ગયેલો એટલે સબમિટ પણ આપી દીધું છે. એટલે એપ્લિકેશન તો થઈ ગઈ છે, પરંતુ પેમેન્ટ કરવાનું બાકી છે. તો હું મેક પેમેન્ટ પર ક્લિક આપીશ. તમારે ગમે ત્યારે પણ હોમ પેજની એરર આવી જાય, ડિજિટલ ગુજરાત પર આ એરર સામાન્ય છે, આવતી જ હોય છે. તો મેં ફરી લોગિન કરી હોમ પેજ પર ક્લિક આપશો એટલે સર્વિસીસનું મેનુ આવશે. સીધું તમને અહીં આ રીતની સર્વિસ જે તમે સર્વિસ રિક્વેસ્ટ કરેલી છે એ સર્વિસીસનું અહીં લિસ્ટ તમને શો કરશે. તો એ લિસ્ટ મુજબ અહીં તમે જુઓ તો મારે એપ્લિકેશન થઈ ગઈ છે, પેમેન્ટ કરવાનું બાકી છે, તો હું મેક પેમેન્ટ પર ક્લિક આપીશ. હવે અહીં ઓનલાઈન એપ્લિકેશન છે, ફી ભરવાની છે, તો એપ્લિકેશન પર ક્લિક આપીશ. ત્યાર પછી અહીં પે પર ક્લિક આપીશ. હવે હું મારી રીતે અહીં કોઈ પણ એક ઓપ્શન ચૂઝ કરી અને પેમેન્ટ કરી દઈશ. ઓટોમેટિકલી મારું પેમેન્ટ થઈ જશે અને જે એપ્લિકેશન છે એના પર લાવી અને રાખી દેશે. તમારો હોમ પેજ છે એ આવી જશે. હવે નીચે જોશો તો એપ્લિકેશન પેમેન્ટ ડિટેલ્સ આપેલી છે, ત્યાં તમે પ્રિન્ટ પણ કરી શકો છો, ઓકે પર પણ ક્લિક આપી શકો છો. હવે ઓકે પર ક્લિક આપું છું. ઓકે પર ક્લિક આપશો એટલે પછી હોમ પેજ પર આવી જશો. હવે તમે અહીં જોશો તો આ મેં એપ્લિકેશન કરેલી છે, એનો અહીં વ્યૂ ઓપ્શન આપે છે, એના પર ક્લિક કરીને તમે કયા પ્રકારની એપ્લિકેશન કરી છે એ ઓનલાઈન ફિલ થઈને આવી જ જશે. અને અહીં વ્યૂ પેમેન્ટનો ઓપ્શન આપ્યો છે, એનો મતલબ મેં પેમેન્ટ પણ કરી દીધું છે, એની પણ તમે પ્રિન્ટ ફરીથી લઈ શકો છો. તમારે અહીં જે પણ સ્ટેટસ અપડેટ્સ ચેક કરવું હશે તમારે અહીં જ આવવાનું રહેશે. તો સીધું હોમ પેજ પર આ જે એપ્લિકેશન છે એ શો કરે છે, તો આનું જે પણ સ્ટેટસ અપડેટ કરશે એ અહીં જ આવશે, અહીં સ્ટેટસના મેનુની અંદર.
તો આ રીતનું છે. તો આ રીતનું ઓનલાઈન તમે રેશન કાર્ડની અંદર ચેન્જીસ કરી શકો છો. નામ ઉમેરવું હોય તો એ પણ કરી શકો છો, કે રેશન કાર્ડને લગતી કોઈ પણ સેવા હોય તો તમે ઘરે બેઠા ઓનલાઈન કરી શકો છો. બની શકે વિડીયો થોડો લાંબો થયો છે, પરંતુ પરફેક્ટ માહિતી આપી છે. છતાં પણ વિડીયોની અંદર કોઈ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. મિત્રો, આવા જ અવનવા રેશન કાર્ડ રિલેટેડ અને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તમામને લગતી સેવાઓ છે એના રિલેટેડ મેં વિડીયો બનાવેલા છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. આવા જ અવનવા વિડીયો બીજા મિત્રોને પણ શેર કરશો.